તું કેટલું ભણી?
હું તો હાથ જ ભણી.
હાથ જ ભણી, તોય મારા કરતાં ભણી ને આપણે એમ તો બપોર સુધી ગયા હતા ભણવા. ભણવા જતો ને સાનુમુની બારી છેકી દફતરને ઘા કરીને ડેમ જવા વહી જતા સાહેબ.
ચૌદમો બેસી જા અમે.
સૌ જ વર્ષ થઈ ગયા તો અહીં કે ને ચૌદ વર્ષ છે, મારો વજન જ નથી વધતો.
અમે તમને હાંસવી છે.
હું તને હાસું છું હવે. જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં જશો એવી આશા સાથે શરૂ કરું છું નવો વ્લોગ. તમારા બધાનું સ્વાગત છે. અને ભાઈ, આપણા મારા મેરેજને આજે છે ને બાર બાર વર્ષ થઈ ગયા છે, પણ એક વસ્તુ મિસ થઈ ગયેલી હતી. આપણે ભૂલાઈ ગયા, તું ભૂલી ગયો હતો ટૂંકમાં, મેરેજ સર્ટિફિકેટ કાઢવાનું રહી ગયું હતું. તો મેરેજ સર્ટિફિકેટ આપણે કાઢવાનું છે અને એના માટે શું શું આપણે ડોક્યુમેન્ટ જોઈ અને ક્યાં ક્યાં જવું પડે અને આગળ શેમાં એનો ઉપયોગ થાય, પહેલાં તો એ તમને બધું કહી દઉં કે સર્ટિફિકેટ અત્યારે ખૂબ જરૂરી થઈ ગયું છે હવે, કે આગળ જતાં ગમે કોઈ આપણે યોજનાનો લાભ લેવો હોય પરિવાર માટે કે ગમે તે આ તેમાં કદાચ ઘણી જગ્યાની જરૂર પડે છે, માગે છે અને ભવિષ્યમાં કદાચ એની બધે જરૂર પડશે, એક જાતનું એ કાર્ડ થઈ જશે. તો અત્યારે હું એની કામગીરી મેં સતત ઉપાડી લીધી છે, સતત બે દિવસથી એ કામમાં જ છું. જે મારી નાની છોકરી છે ને કૃપા, એના માટે જે અત્યારે સ્કીમ ચાલી રહી છે ગવર્મેન્ટની વાલી દીકરી યોજના, એનો પણ હું અલગથી એક વિડીયો કરીને બતાવી દઈશ, એનો શું શું લાભ મળે ને કેટલા સમયે લાભ મળે અને કેટલા પૈસા મળે, બધું તમને બતાવી, એનો અલગથી એક વ્લોગ બનાવી નાખીશ. પણ અત્યારે હું તમને આ વિડીયોની અંદર એ કહી દઉં કે કે ભાઈ મેરેજ સર્ટિફિકેટ અમુક જગ્યાએ ફરજિયાત માગે જ છે અને એના માટે શું શું ડોક્યુમેન્ટ જોઈ, ઘણા બધા ડોક્યુમેન્ટ જોઈ તમને હમણાં બધું વિસ્તારથી બતાવી દઉં અને ક્યાં ક્યાં જવું પડે એ બધી તમને માહિતી હમણાં હું અપાવી દઉં છું મેરેજ સર્ટિફિકેટ માટે આ જ વિડીયોની અંદર. મેરેજ સર્ટિફિકેટ માટે જો એટલી એટલું લિસ્ટ છે, એટલી બધી વસ્તુ છે જોઈ એ મેં બધી જે આમાં કૃપલી રમે એ ઠેલામાં કમ્પ્લીટ કરી રાખેલું છે. જે આ બધું છે વર કન્યાના લવિંગ લિવિંગ સર્ટિફિકેટ ને આધારકાર્ડ ને ચૂંટણી કાર્ડ ને રેશન કાર્ડ ને વર કન્યાના પિતાના આધારકાર્ડ ને બધું છે, હમણાં તમને બતાવી દઉં. જે બ્રાહ્મણે ફેરા ફેરવા હોય ને એ જે આપણે લગ્ન થયા હોય ને એના બે સાક્ષી જોશે, એ ગામના હાલે, આપણા સાસરિયા પક્ષના જે હોય ને એના સાક્ષી હોવા જોઈએ, આપણા ગામના ના હાલે. તો મેરેજ સર્ટિફિકેટમાં જરૂરી ડોક્યુમેન્ટ આ મુજબ છે: આપણું આધારકાર્ડ, આપણા ઘરવાળીનું આધારકાર્ડ, આપણું ચૂંટણી કાર્ડ, ઘરવાળીનું ચૂંટણી કાર્ડ, આપણું કૂપન, પછી બ્રાહ્મણનું ચૂંટણી કાર્ડ, બ્રાહ્મણનું આધારકાર્ડ અને બ્રાહ્મણનું ચૂંટણી કાર્ડ, જે બ્રાહ્મણ આપણા ફેરા ફેરવા હોય એ. પછી આપણા સાસરિયા પક્ષના જે બે સાક્ષી હોય એનું ચૂંટણી કાર્ડ, એનું આધારકાર્ડ અને એ બંનેનું કૂપન ઝેરોક્ષ, આ બધાની ઝેરોક્ષ. પછી આપણા સસરાનું આધારકાર્ડ અને એનું ચૂંટણી કાર્ડ અને એનું કૂપન. પછી આપણા મધર કે આપણા ફાધર બેમાંથી ગમે એનું આધારકાર્ડ ને ચૂંટણી કાર્ડ. આટલા ડોક્યુમેન્ટ અને એક મેરેજનો ફોટો, એટલા ડોક્યુમેન્ટ તૈયાર કરીને પછી આપણા જે સસરા હોય ને એ ગામની અંદર ગ્રામ પંચાયતે બધું લઈ જવાનું.
ટ્રુ કોપી કરાવી આટલા ડોક્યુમેન્ટ જોઈ અને કંકોત્રી જોઈ, આટલું જોશે. થયેલા હોય ને એની કંકોત્રી હોવી જોઈએ, એની કંકોત્રી. તારીખ સાત ત્રીજો મહિનો અને બે હજાર અગિયાર. અત્યારે હું આપણે જવાનું રહેશે ક્યાંક, આપણે આપણે સસરાનું ગામ હોય ને ત્યાંની પંચાયતે જે મંત્રી આવે ને એની પાસે આ ડોક્યુમેન્ટ લઈને હું હમણાં જાઉં છું. અને બસ એને મને કીધું હતું એટલે બધા ડોક્યુમેન્ટ મેં ભેગા કરી લીધા છે. અને હવે ન્યા જઈને શું પ્રોસેસ કરવાની હોય ને એ તમને હું આગળ વિડીયોમાં બતાવી દઉં. બીજું એક ખાસ કે ભાઈ જે આપણે ડોક્યુમેન્ટ હોય ને એની ખાસ કરીને બધાની ટુ કોપી કરાવવાની રહીએ. ટુ કોપી બધાની કરાવવી ફરજિયાત રહેશે. જો આ ફોટો છે, આપણે લગ્ન થયા હોય ને જે ગોરબાપા ફેરા ફેરવતા હોય ને જે હોય ને ટૂંકમાં આપણે આપણા પત્ની અને ગોરબાપા આ ત્રણેયનો ફોટો એક સાથે હોવો જોઈએ. તો ભાઈ અત્યારે આપણે નીકળી ગયા છે આપણા ગઢાળા ગ્રામ પંચાયતે. આપણા ગામની નજીકમાં બોર્ડ ઉપર પહોંચી ગયા છે. મેં કીધું હતું ને મેરેજ સર્ટિફિકેટ કાઢવા જવાના છે, તો નીકળી ગયા છે. હમણાં ફટાફટ મળી ગઢાળાના ગ્રામ ગઢાળા ગામની ગ્રામ પંચાયત પહોંચી ગયા. છોકરા જો ભણવા જવાની તૈયારીમાં છે. પંચાયતે પહોંચી ગયા છે. સીડી જો ઉપલે માળે છે ટૂંકમાં. અને એના છોકરા ભણવા હમણાં ખુલી જાય એટલે ભણવા આવી જાય. ફરી પાછો ઉપલેટા ધક્કો થાય ભાઈ કે સ્ટેમ્પ પર જો હે સો સો રૂપિયાની ચાર ટિકિટો અને ફોર્મ લેવાનું થાય. અહીંથી ગઢાળાથી ફરી પાછું ઉપલેટા જવાનું, ધક્કા બહુ મારી નાખે ભાઈ. બહુ આટલું હે ભાઈ આ બધું. ફરી પાછું ઉપલેટા ધક્કો, ફરી પાછું ગઢાળા આવવું જો હે. અને ભાઠાનું કામ જો ચાલુ છે. ભાઠો આપણે ચોમાસામાં જ્યાં તૂટી ગયો હતો ને કામ ચાલુ છે. આપણે આ છે ગઢાળાની પંચાયત અને આપણે કરમની કઠણાઈ કેવી, બધા ડોક્યુમેન્ટ ને ટિકિટ ને સ્ટેમ્પ પેપરને લઈને આવ્યો ને તો મંત્રીને મિટિંગ આવી ગઈ. મિટિંગમાં વયા ગયા. હવે આજની તારીખમાં નહીં આવે, હવે પાછો સહિત મંગળવારે આવશે. ફરી પાછું આપણે મંગળવારે આવવાનું થાય. ફોર્મ બધું એની ઓલું નીકળી ગઈ છે પ્રિન્ટું, એક બે, ટૂંકમાં આવા નવ ફોર્મ હોય. આ રીતના નવ ફોર્મ અલગ અલગ હોય. મેરેજનો ફોટો છે, સાથમાં ગોરબાપા હોવા જોઈએ. આ ટિકિટ વાળીયું નડે છે. જે આ રીતનો મેરેજનો ફોટો હોવો જોઈએ. સો સો રૂપિયાવાળા ચાર સ્ટેમ્પ જોઈએ. અહીંયાનો મંત્રી પાછો મંગળવારે આવશે. આજે છે શનિવાર, કાલે રવિવાર, પરમદી સોમવાર અને મંગળવારે પાછા બધાને આપણે જવાનું રહેશે. હું મારા ટૂંકમાં ધાર્મિક મમ્મી ને ત્યાંના સાક્ષી ને ત્યાંના બ્રાહ્મણ ને બધાની સહી જો હે, પછી આપણે સર્ટિફિકેટ મળશે. તો પાછા આપણે સાહેબ મળશું મંગળવારે. તો ફાઇનલી ભાઈ આપણે મેરેજ સર્ટિફિકેટ આજ આવશે. હવે દસક દિવસથી આ હું ચક્કર મારું છું, કૃપાનું આધારકાર્ડ ને મેરેજ સર્ટિફિકેટ ને કૃપાનો જન્મ તારીખનો દાખલામાં ફેરફાર કરવાનું હતું. આજે આપણે મારા સસરાના ગામમાં મંત્રી પાછો આવ્યો, મેં ફોન કર્યો તો વાત થઈ ગઈ છે, આવી જાવ કે ડોક્યુમેન્ટની થેલી ભરી લીધી છે, બધા સાક્ષીની સહી થઈ ગઈ છે, ગોર બાપાની સહી થઈ ગઈ છે. અને હવે આજે સર્ટિફિકેટ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આજે આવી જાય, આપી જ દે આજે. તો તને કહું કે તને આપણા લગ્નને બાર વર્ષ થયા છે, તો કાયદેસર ગવર્મેન્ટ માન્ય, સરકાર માન્ય લગ્ન આપણે આજ થયા ગણાય.
હમ. બાર વરસ થયા.
બાર વર્ષ થયા છે, આજ સર્ટિફિકેટ નીકળ્યું હે, આજ આપણા લગ્ન થયા ગણાય.
બાર નથી થયા, ચૌદમો બેસી જા અમે.
તો ચૌદ વર્ષ થઈ ગયા. તો અહીં કે ને ચૌદ વર્ષ થયા, મારો વજન જ નથી વધતો.
અમે તમને હાસવી છે.
હું તને હાસું છું હવે.
તમને કોણ હાસે?
હા, મને હાસવા વાળા ઘણાય છે, એ હું પછી હમણાં વિડીયો બંધ કરીને એટલે કહું.
કોણ હાસે? કોણ? ગો જો, બે હજાર અગિયાર માં લગ્ન થયા હતા, હિસાબ કરો.
ફટાફટ છે ને આપણે સર્ટિફિકેટ લઈ આવી. હા હા, કોઈ જાણે મારું ગણિત નબળું છે.
બે હજાર પચીસ બેસી ગયો, કેટલા વર્ષ થયા?
તું કેટલું ભણી?
હું તો હાથ જ ભણી.
હાથ જ ભણી તોય મારા કરતા ભણી ને આપણે એમ તો બપોર સુધી ગયા હતા ભણવા. ભણવા જતો ને સાનુમુની બારી છેકી દફતરને ઘા કરીને ડેમ જવા વહી જતા, સાયકલ લઈને. કોકની સાયકલ ઉપાડી જતા, તાળા વગરની સાયકલ હોય ઉપાડીને ડેમ જવા પાછા નહીં આવીને મૂકી દેતા.
ચૌદમું વર્ષ બેસી.
તમે કૃપાબેન હુતી એને ફટાફટ મને ભૂખ લાગી ગયો. પછી હવે હજી તમે ત્યાં સુધારે હે, હું આવું તો થઈ જાય ને.
હા હા,
હું તૈનમાં મૂકીને આવ્યો છું, પણ નાક પાણી મૂકીને આવ્યો છું,
ભલે ને આવ્યા, આમ બેઠા નહોતા, બ્લેન્કેટ ધોયા હું.
તો વાંધો નહીં. ઓ હા, જો ટીંગાય તો શિયાળો પૂરો થાય તઈ ધોવાય. હવે એ ધોવાય નહીં, હવે જે ધોવો નહીં તો જાડું થાય, જાડું થાય ને ઠંડી ઓછી હોય, તને શું ખબર પડે? ફાઇનલી આપણું મેરેજ સર્ટિફિકેટ નીકળી ગયું છે, લઈ આવી ગયા છે, ઘરે પાછા પહોંચી ગયા છે. જો આવી મેં નજીકથી બતાવી દઉં. જો આ છે લગ્ન નોંધણી પ્રમાણપત્ર. આ એક કાગળિયા હતું કેટલા હેરાન થવા પડે છે, બરાબર. આ ગધાડાના આ રીતનું આ સર્ટિફિકેટ ને ગુજરાતીમાં પ્રમાણપત્ર કહી, બરાબર. ફાઇનલી આપણું નીકળી ગયું છે. અને ભાઈ નો કાઢ્યું એ કઢવી લેજો. હવે ભાઈ મંત્રી હું ત્યાં કાઢવા ગયો હતો ને મને કહેતો હતો કે આઈટીઆઈ કરવું હોય કે છોકરીને ક્યાંય સરકારી એડમિશનમાં સ્કૂલમાં એડમિશન કરાવવું હોય અથવા તો સરકાર સિવિલ હોસ્પિટલની અંદર ડિલિવરી ફર્સ્ટ ટાઈમ કરવાની હોય, એમાં પણ પ્રમાણપત્ર માગશે આ. એટલે જેને ન કાઢ્યું હોય એ કઢવી લેજો. અને આ વિડીયોમાં આટલું. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.